વજન વધવા માટેના ત્રણ જ વસ્તુ જવાબદાર હોય છે: ફેટ, વોટર ને મસલ્સ. મતલબ ચરબી, પાણી અને મસલ્સ. જ્યારે તમારું 15 કિલો વજન વધી જતું હોય છે, તેને ઘટાડવાની જરૂર પડે છે. ઘટાડતી વખતે તમારે મસલ્સ નથી ઘટાડવાના. ઉંમર પ્રમાણે તો મસલ્સને આપણે વધારવાના હોય છે. તો ઘટાડવાની વસ્તુ હોય છે તો એ એ છે કે તમારું ફેટ અને પાણી. જેમ કે મેં તમને કીધું, 15 કિલો તમારું વજન વધ્યું, તેમાં 2થી 3 કિલો જેટલું પાણી હોય છે અને 12થી 13% જેટલું તમારું ફેટ હોય છે, એટલે ચરબીનું પ્રમાણ હોય છે. તો જ્યારે તમારે વજન ઘટાડવાનું હોય છે, તો તમારી હાઇટ પ્રમાણે તમારું આઈડિયલ વેટ હોવું જોઈએ. જેમ કે તમારું હાર્ટ 60 કિલો માટે બનેલું છે અને તમારું વજન છે 75થી 80 કિલો, તો એને લોડ કોને પડે છે? તમારા હાર્ટને પડે છે. અને જે પણ ડિસીઝ આપણા લોકોને થતા હોય છે, આપણા ઘરેથી બે ત્રણ ઘર છોડીને તમે જોશો તો બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ ઘરે ઘરે અત્યારે મેલેરિયાની જેમ થઈ ગયું છે, જેમ કે તાવ આવતો હોય. તેનું કારણ મુખ્ય શું છે? ઓબેસિટી. Thank you.